નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. જોઈએ અગત્યના સમાચાર. કચ્છમાં ટ્રેલરમાંથી કન્ટેનર છૂટું પડતા રોડ પર પટકાયું, સ્કૂટર પર જતા ત્રણ લોકોના મોત. કચ્છમાં ટ્રેલરમાંથી કન્ટેનર છૂટું પડતા રોડ પર પટકાયું, સ્કૂટર પર જતા ત્રણ લોકોના મોત. કચ્છમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અંજાર મુન્દ્રા હાઈવે પર રસ્તે દોડતા એક ચાલુ ટ્રેલરમાંથી કન્ટેનર છૂટું પડી જતા કરુણાંતિકા સર્જાઈ છે, જેમાં સ્કૂટર પર જતા ત્રણ લોકોના અડફેટે આવી જતા મોત નીપજતા માતમ છવાઈ ગયો છે. માહિતી અનુસાર આ કન્ટેનર લોક ન હોવાથી આ દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટનાની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચીને ત્રણેય મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યા હતા. મળતી માહિતી અનુસાર આ ઘટના બાદ રસ્તાની હાલત લોહીલુહાણ બની ગઈ હતી. ગમખ્વાર અકસ્માતને પગલે ઘટના સ્થળે હાજર લોકો પણ ધ્રુજી ઉઠ્યા હતા અને તેમણે તાત્કાલિક ઇમરજન્સી સર્વિસ અને પોલીસને જાણકારી આપી હતી, જેના બાદ કન્ટેનર હટાવીને દબાઈ ગયેલા ત્રણેય લોકોના મૃતદેહોને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. આ તમામ મૃતકોના મૃતદેહોને અંજારની સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મૃત્યુ પામનાર યુવકોમાં એકનું નામ નૈતિક અને બીજાનું નામ અભિષેક છે, જ્યારે ત્રીજા યુવાનની ઓળખ પ્રક્રિયા ચાલુ છે. ત્રણેય યુવાન મિત્રો હતા અને અકસ્માત સમયે એકસાથે પોતાના કામ અર્થે સ્કૂટર લઈને જઈ રહ્યા હતા. અકસ્માતની ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. પોલીસ દ્વારા ટ્રેલરના ડ્રાઈવર સામે બેદરકારીપૂર્વક વાહન હંકારવાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. T V eighteen news Gujarati, Kutch.